અને અહીં પટ આપણે પેના પર એન પર મૂકીને આવે ને તે તરત ઉપર એવું કરીને ખાઈ લીધી.
કેટલા રૂપિયાનો ફાયદા કરે? હવે મજા હું કહું, મજા નહીં આવે પણ હવે બધું વીઆઈપી.
ત્રણ વાગે નાસ્તો કર્યો ઢોકળો. તો સ્વાગત છે તમારા બધાનું બીજા એક વ્લોગમાં, ડેલી વ્લોગ પ્લસ શૌચાલયના વિડીયોમાંથી. આજે તો ડે પંચાણુંમો ડે અને ચોહી ચાલુ કરીએ, એ ચાલુ કર્યું. રાતે વરઘોડામાં ગયા હતા, એક વાગ્યા હતા અને તો આપણે વાત કરી હતી આગળ મંડપ એવું ઊભો થઈ ગયું. એ આગળ આજે પાછું થોભલે ને એ બધાનો પ્રોગ્રામ, રાતે પાછું રહોડું, એટલે આજે રાતે જાગવાનું અને કાલે જોન ને એ બધું આવે. જે રાતે વરઘોડો ફરીને અમે આવ્યા હતા એની જોન જવાની આપણે ઓ બોટલ બજારમાં. આપણે બે કાલે જ ગયા હતા બજારમાં, એ જગ્યાએ જવાની. તો અમે મહેશ બે જઈશું પાછા એ આગળ. પછી આવીને હોજે અહીં આગળ એ આગળ ચાલુ. ટાઈમ તો ખાસો થઈ ગયો, વાગે હા નવ ને એક થઈ ગયું, નવ એક થઈ ગયું. તો આગળ ચાલુ હો, તો આપણે બધું ચાલુ હો. તો જઈએ આપણે એ આગળ બાઇકમાં પાછું જોનમાં જવાનું હો. બાઇક નહીં, આગળ થોડુંક જઈએ પછી જોનમાં જઈએ. મહેશ આવે હા. અગિયાર બાર થઈ છે ભાઈ, આપણે જોનમાં જવાનું. તો આમ જઈએ હ જોનમાં. અહીં થોડુંક એવું હતું તો પૂરું થઈ ગયું. હા, મૂકતા જા, હું ભેરાવ જલ્દી આય. હા, ભાઈ પાછો રિટર્ન. જઈએ આમ ઘેર. જોન પણ આવી જઈએ ઉતારે. આપણે ગોળ ઘર જોડે બાબુ એવું હ લગન, તો અમે જઈએ. ખાસ મિત્ર એટલે આગળ જવું પડે. ઊભું હતું ને પૂરું ત્યાં આગળ રોટલો નાખ્યો, તેને નાખ્યો અને પેલું ખાઈ ગયું. એ અમુક દેખાય ને બાઇક જોડે તો. અને અહીં પટ આપણે પેના પર એન પર મૂકીને આવે ને તે તરત ઉપર એવું કરીને ખાઈ લીધી. એ જો બીજો લે છે ને બરોબર એ વાહ, કોણ હેરાન કરે? હું હજુ હેરાન કરે.
વાવ, ચાય એન ભાઈ બંધ કર એવું જોડી હે બીજું એક અહીંયા ગરબા હા અહીંયા એટલા મને પેલકુની સારા રહોડું. આ છેલ્લો પ્રસંગ આપણા ભાઈબંધના ઘેર ખાસ મિત્ર તો શું કહીએ ભગત. હા, હવે ગરબા ચાલશે.
અરે હરકા હરકવા દે, બાઈક ના મળો. એટલે ઉપર નાખો ને, હેઠળ નાખો, પેલો કે ચા લઈને કરો કે. કેટલા રૂપિયા ફૈસલા કરે?
એ આય ગાઈસ, બોરું આયા બોરો. ગાઈસ, ઘર જોડે આયા બધા. ડોગ એક રહ્યો, બે આર્યો, ચાર.
ખાસ મિત્ર ઘેરે એટલે
ખૂંખાર ચો આવ્યો?
બેન પોથરી થઈ ગઈ.
ખૂંખાર કોણ?
હજુ અહીં નહીં બધા.
ઓય કાઢો. હવે મજા ને હું મજા નહીં આવે પણ હાલ તો જોવું માટલો આવેલી એટલે બધું વીઆઈપી વીઆઈપી.
ત્રણ વાગે નાસ્તો કરીએ ઢોકળો. અમારા હંગત આવો પણ હે, આમ આવશે ઘેર આવો તને બધા એવું કરતા હેડ. હજુ આમ માપા આગળ હે ગાઈસ, વાગે હે ત્રણ ના આડત્રીસ, ચાર વાગવા આવી છે. હેડ આવું નહીં નહીં આવું હારતા. ગાઈસ જોઈએ છે માપા એટલે માપા અંગત કરતો હશે. માપા હજુ અમે ત્રણ જણા જઈએ. ચાર વાગવા આવી જાય ગાઈસ, ખબર ના પડે. આજે આટલું બધું જાગ્યું, ખાસ ભાઈ બંધ તો હતું એટલે. ફાઇનલી આપણે ઘેર આવી ગયા. ચાર છ જે બે ત્રણ કલાક ઊંઘવા મળે એ ઊંઘી લઈએ અને એક તો અડધો કલાક કલાક આવો વિડીયો એડિટિંગ કરવાનું જતી રહેશે. તો બસ આજના દિવસ મારે આટલું જ. તે મળીએ એક બીજા એક બ્લોગમાં. Bye bye.